ભરૂચના કરમાડમાં પરવાનગી વગર વોટર પાર્ક ઊભો કરી દેવાયો, તંત્રએ નોટીસ ફટકારી.
ભરૂચ તાલુકાના કરમાડ ગામ પાસે ખેતરમાં હેપી આઇલેન્ડના નામથી વોટર પાર્ક શરૂ કરવામાં આવ્યો છે. ભરૂચ તથા આસપાસના લોકો વોટર પાર્કમાં આવી રહ્યા છે. રાજકોટના ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ તંત્રએ મોટા પ્રમાણમાં લોકો એકત્ર થતા હોય તેવા સ્થળોએ સલામતીના પગલાઓની ચકાસણી હાથ ધરી છે. તેમાં વોટર પાર્કમાં નજીકમાંથી પસાર થતી કાંસના પાણીનો ઉપયોગ થતો હોવાનું ધ્યાને આવતા સંચાલકોને નોટિસ આપવામાં આવી છે. રાજ્યમાં ઘણા વખતથી બિલાડીના ટોપની જેમ વોટર પાર્ક ખુલી ગયા છે. ભરૂચ તાલુકાના કરમાડ ગામ પાસે ખેતરની જગ્યામાં વોટર પાર્ક બનાવીને તેને ગત સપ્તાહથી લોકો માટે ખુલ્લો પણ મૂકી દેવાયો છે. રાજકોટના ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ ભરૂચમાં પણ ગેમ ઝોન સહિતના ભીડભાડવાળા સ્થળોએ તપાસ શરૂ કરવામાં આવી છે. ભરૂચના મામલતદાર માધવી મિસ્ત્રી તથા તેમની ટીમે હેપી આઇલેન્ડ વોટર પાર્કમાં તપાસ કરી હતી. તપાસ દરમિયાન ખેતર નજીકથી પસાર થતી વરસાદી પાણીની કાંસમાંથી એક પાઇપ વોટર પાર્કની અંદર આવતી જોવા મળી છે. વોટર પાર્કમાં કાંસના પાણીનો ઉપયોગ થતો હોવાનું ધ્યાને આવતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. અધિકારીઓએ સ્થળ ઉપર ધામા નાખી નોટિસ ફટકારવા સાથે જરૂરી દસ્તાવેજો મેળવવા સાથે વોટર પાર્કના જે રાઇડ છે તેની ફિટનેસ સર્ટિફિકેટની ચકાસણી હાથ ધરી છે. વોટર પાર્કના સંચાલકોએ તેમની પાસે બૌડાની પરવાનગી હોવાનો દાવો કર્યો હતો, પણ બૌડાના અધિકારીઓએ આવી કોઈ મંજૂરી ન આપી હોવાનું જણાવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.